મહત્વના સમાચાર, હીટવેવને લઈને સુરત શહેરમાં ગરમીનું પ્રમાણ ખૂબ જ વધારે છે. ગરમીમાં ખૂબ જ વધારો થવાના કારણે કેટલાક લોકો રસના લારી પર રસ પી રહ્યા છે. શેરડીનો રસ લોકો પી રહ્યા છે. કેટલાક સુરતવાસીઓ ગરમીથી બચવા માટે ગાર્ડનમાં ઝાડ નીચે બેસી ઠંડક અનુભવી રહ્યા છે. સુરતવાસીઓ દ્વારા અપીલ કરી કામ વગર બપોરે ઘરથી બહાર ન નીકળવું.
જે પ્રમાણ જે છે તો ખૂબ જ વધી રહ્યું છે, ત્યારે સુરતવાસીઓ આપણી જોડે ઉપસ્થિત છે, એમની જોડે જ વાત કરવાનો પ્રયત્ન કરી રહ્યા છે. કઈ રીતની ગરમીનો માહોલ જોવા મળી રહ્યો છે અને શું અપીલ?
જે રીતે પ્રિડિક્શન આપે છે હવામાન શાસ્ત્રીઓ, તે પ્રમાણે ગરમી પાછી પડવાની તો છે જ વધારે. તો તેના અનુસંધાન કહેવાનું એટલું જ છે કે લોકો ભર બપોરમાં નહીં નીકળે તો સારું. જો ખરેખર કામ હોય તો જ નીકળવું જોઈએ ને સુતરાઉ કપડાં પહેરે, ટૂંકી બાયના કપડાં પહેરે, લાંબી બાયના, ને પાણી બી લઈને નીકળે તો વધારે સારું. તો રસ્તે ગમે ત્યાં પાણી પીવીને તમારું શરીર બગડે કે પેટ બગડે એવું ધંધા નહીં કરે. તે રીતે કાળજી રાખીને તમે આ ઉનાળાને સહન કરે એટલી મહેરબાની.
તો કે જે રીતના અસંખ્ય ગરમી જોવા મળી રહી છે, મિત્રો જોડે ઝાડ નીચે બેઠા છો, કેવો માહોલ છે અને ગરમી વિશે શું કહેશો?
ગરમી વિશે અતિશય ગરમી છે અને લોકોએ જેમ બને તેમ નહીં નીકળવું જોઈએ ઘરની બહાર બપોરે, અને જો નીકળો તો આપણે ઠંડા પીણું પાણી કે કંઈ પણ લઈને નીકળો કે જેથી ડિહાઇડ્રેશન નહીં થાય.
બિલકુલ, ડિહાઇડ્રેશન ન થાય તેવી વાત કરવામાં આવી રહી છે. કાકા, તમે જણાવો છો, જે રીતના લોકો ગરમીની વચ્ચે બપોરે નીકળતા હોય છે, ખાસ કરીને સુરત શહેરની અંદર હીટવેવે આગાહી પણ આપી છે, તો શું કહેશો?
અમારું કહેવું એવું છે કે સામાન્ય રીતે બપોરે 1થી 4ના સમયમાં તમારે બહાર નીકળવું ટાળવું જોઈએ. તમે ઠંડા પીણા પીવો, લિક્વિડ લો, ORS લો, જેનાથી ડિહાઇડ્રેશન નહીં થાય.
બિલકુલ, જોઈ શકાય છે, સુરતવાસીઓ પણ જણાવી રહ્યા છે કે જો કામ ન હોય તો ઘરની અંદર જ બેસી રહેવું જોઈએ, કારણ કે જે રીતના હીટવેવ દ્વારા આગાહી આપવામાં આવી રહી છે, સુરત, અમદાવાદ, રાજકોટ, વડોદરા શહેરના અલગ અલગ વિસ્તારોની અંદર જે રીતના ગરમીનું પ્રમાણ ખૂબ જ વધી રહ્યું છે, ત્યારે સુરતવાસીઓ કેટલાક જગ્યાએ રસની લારી પર રસ પણ પીતા નજરે પડી રહ્યા છે, તો કેટલાક ગાર્ડનોની અંદર પણ બેસીને ઠંડક અનુભવી નજરે પડી રહ્યા છે. સાહિત્ય જગતાપ, GST.